મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને સુપ્રભાત. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. અને દૂધ ભરીને કમ્પ્લેટ અહીંયા હાજર થઈ ગયો છે ને ભૂખ બહુ લાગી તો અત્યારે કરી રહ્યા છે અમે. જો આમાં શું હશે અંદાજ મારી લ્યો. હાલો ફટાફટ, એટલી વાર અંદાજ લાગી જવો જોઈએ. હવે ના લાગ્યો હોય તો હવે દેખાડી દઉં. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. કેમ છો બધા? મજામાં જશો?
મજામાં જશો ને? આપણે શું કરી રહ્યા છીએ અત્યારે જવા નાસ્તામાં?
અત્યારે નાસ્તામાં છાસવાળા વઘાર્યા.
છાસ વાળા મસ્ત મજાના વઘારિયા.
એમાં મહેનત થોડીક તમારી છે.
મહેનત થોડીક નહીં પણ બહુ જાજી છે.
સવારમાંથી આવીને એને ભૂખ લાગી ગઈ. મને કામ નીચે સાફ સફાઈ કરવા દીધી ને ફટાફટ કે બનાવી દે. મેં કીધું હું થોડું ચોખ્ખું કરીને આવું. એટલી વારમાં એમને જરવાનું નહીં અને મૈડા વઘારીને ભૂંગવાન કરવાની. હાલો, એટલું તો મારું કામ કરી દીધું, વાંધો નહીં. હાલો, તેલ થઈ ગયું, ફટાફટ વઘારી નાખ્યું.
હવે આપણું ટાણું થઈ ગયું છે ભાઈ કાયમનું છે ડેલી બ્લોગમાં જેવું તમે જોવો છો એને જેમ કે આજે ચપલા પહેરી છે, ચપલામાં જ મજા છે. અત્યારે શૂઝ પહેરવાના કંઈ જરૂર નથી. તો આપણે આ ધનો રાજા લઈ અને મોટી ગાડી જ ના બે દીથી મોટી ગાડીનો વારો આવતો હતો. હવે આજે ફટાફટ આના નીકળીએ અને ગૌશાળાએ જાય, ગૌશાળાએ જઈને આપણું કામકાજ પતાવીએ અને પછી મળીએ તમને આગળ કન્ટિન્યુ બ્લોગમાં બંને. જો પહોંચી ગયા છે અને રુદ્ર અને બે મા દીકરો કઈ રીતે એ ફરી રહ્યા છે એકદમ આરામથી. રુદ્ર અને આ Max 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 Max. ભાઈ આ તો મહેમાની આ તો કાયમ કાયમ હેરા હવે બધું બહારનું ખાવું લાગે આ બધાને. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ. મારા બધાને કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને જો મહેમાની ખાવાની મજા કીને ના આવે, આનંદ નહીલો રાસે તો આનંદ નહીલો રાસે. મહેમાની ખાવાની મજા કીને ના આવે. આ છે ને વડામાં દઈ દઉં પછી વડામાં.
અને જય શ્રી કૃષ્ણ દિવ્યા.
જય શ્રી કૃષ્ણ. હાલો જો બે દી મોર પાર ભજીયા ને પૂરીયું કરી તો પાછી ભજીયા ને પૂરીયું વારો આવી ગયો. આજે મહેમાન આવ્યા છે, વરઘોડિયાને ખવડાવવાનું છે. તો બધું જો તૈયાર થઈ ગયું ને ગરમા ગરમ ભજીયા કરવા માંડી, જમવા આપી દઈ. તમે બધા પૂગ્યા હો.
ઓકે, સરસ, લ્યો હાલો.
જો થઈ ગયા ભજીયા એટલા કા.
ભજીયા હા થઈ ગયા, બાકી અહીંયા બધું છે.
એટલે હાલો તો હવે મને આ બધું જોઈને બહુ જ ભૂખ લાગી છે, તો અમે ફટાફટ એમ થઈ ગયા બધા ભાઈ મોર હું ખાઈ લઉં એમ. હજી પણ બાપુ આવ્યા નથી, બાપુને એકવાર ફોન કરી. સિટીનું દૂધ ભરીને કમ્પ્લીટ આવી ગયા છે. અહીંયા કામરેજ પાસુદાનું દૂધ ભરવાના પાછા ઘરે આવી ગયા છે. પાછા પાર્સલ હજી આનંદભાઈ ભરી રહ્યા છે. તો આનંદભાઈ, જય માતાજી. આનંદભાઈ.
જય માતાજી ભાઈ, જય માતાજી.
કેમ ભાઈ, મજામાં?
હો, મજામાં. પાર્સલ ભરીએ ભાઈ.
પાર્સલ ભરો છો? જો પાર્સલ ભરી રહ્યા છે અને જશોદાબેન કેન છોડી રહ્યા છે. અને મઘુબેન, તમે શું ગણતરી કરો છો પાર્સલની?
હા ભાઈ, હું ગણતરી કરું ને તાના કપ દિયા મહેમાન આવે તો ચા દેવા.
દૂધ. અને જો અહીંયા ને ત્યાં અમારે છે ને ભાઈ સેવાભાઈ ભેંસો પાઈ રહ્યા છે એવું મને થોડું થોડું દેખાય, કારણ કે એને કામ કરતા કરતા બે હોવાનો શોખ જાજો છે, એટલે જોવું પડે આપણે એને કે શું કરે છે એમાં. હા હા રહ્યા સેવાભાઈ, જય માતાજી.
જય માતાજી.
કેમ ભાઈ, મજામાં?
હો.
તો બસ મજામાં હોય તો જો ભેંસો નવરાવો છો તો જો ભેહુંનું પાવાનું કામ ચાલુ છે સેવાભાઈને ને આખી લાઈન આમ આમ પાઈ લીધી છે. જો ચોખ્ખું તાંજરા જેવું, સેવાભાઈ જેવું પાછું કામ કોઈ ના કરી શકે. ચોકસાઈ વાળો બહુ પાછો, ચોકસાઈ વાળો બહુ. આમાંથી જો પાણી કાઢી રહ્યા છે, કારણ કે પાર્સલ હીટ ના લે ને એવા હાટું.
1 તારીખથી ગ્રાહકી અમારે ભરવાની છે.
હા, અને પહેલી તારીખથી બધી ઘરાકી આ ભાઈ ભરશે, આનંદભાઈ.
હો.
મજા આવી ને આનંદાભાઈ? હા.
મજા મજા.
ગાડી.
30,000 રૂપિયા મહિનો.
30,000 રૂપિયા મહિનો, 30,000 રૂપિયા મહિનો. અને આ આપણે છે ને ઘરાકી પહેલી તારીખથી આનંદભાઈ ને એમના ભાઈ એ જ પહેલી તારીખથી બધી ઘરાકી એક ટાઈમની જે છે આપણી પાસે એ જ ભરવાના છે. આ ગાડી એમને જ હોપી દેવામાં આવેલી છે ને આપણે થઈ ગયા છીએ સીધા બેરોજગાર, કારણ કે કંઈ કરવાનું નથી, સુઈ જવાનું ને ભગવાનના નામ લેવાના છે. જો કોઈક દઈ જાય તો લઈ લેવાના થાય છે. મજાક કરું છું, પણ હકીકત આ ઘરાકી તો એ ભાઈ જ હવે ભરવાના છે. આપણે નિવૃત્તિ લઈ લીધી છે, કારણ કે હવે આપણે ઉકલતું નથી, સીધી ભાષા. એવું કંઈ નથી. તમને ઘણી ઘણી એમ થાય આ તો બહુ ઝીકા ઝીકી કરે, ભાઈ એવું નથી, પણ બીજી જગ્યાએ ક્યાંય પુગાતું નથી એના કારણેથી. એટલે આપણે એક ટાઈમની જે ઘરાકી છે એ બધી આનંદભાઈને એમને આપી દીધી છે. એટલે આનંદભાઈ પ્રેક્ટિસ નહીં, પણ આનંદભાઈ જ પહેલેથી દૂધ ભરે છે મારું, અને મારે આમને આમ તૈયાર કેન હોય ને તો તૈયાર સીધું લઈ જવાનું હોય છે. તો તમારા બેનું શું, બહેનોનું શું કહેવાનો મતલબ છે? કંઈ છે? લાઈક કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો એમ કે.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
અને અમારે આ છોકરી છે ને હાથમાં આવીએ, પણ અમને લાગતું નથી હાથમાં આવીએ એમ. ને મમતાબેન, તમે કેટલામાં?
ત્રીજું.
બીજું કે ત્રીજું?
ત્રીજું.
ત્રીજું. વાહ ભાઈ વાહ, સરસ થયો. હાલો મગુબેન છે ને ચા લઈ આવ્યા છે. લાવો મગુબેન, જો મસ્ત મજાનો ચા લઈ આવ્યા. આનંદભાઈ, તમે પી લીધો ભાઈ?
હો ભાઈ, અમે પી લીધો, બે વખતનો પીધો.
બે વખત પી લીધો. હાલો તો હું છે ને ફટાફટ ચા પી લઉં અને પછી મળીએ તમને. પડે ગ્રાઉન્ડ મારતા આવીએ કે શું કરતા છે લોકો અને કંઈ કામ ધંધો કરે કે નહીં કરે એ હું આપણે જોઈ લઈએ ને કે શું કરતા છે એ લોકો એમ ને. તો જોઈએ અને આપણે એમને એક્સપોઝ કરીએ. મજાક કરું છું, એવું નહીં હોય કાંઈ. આ તો શું કેવું મેં અરે તમને લોકોને. અને ભાઈ તાપ એટલો પડતો છે ને, આમાં શું કેવું તમને.
એટલો તાપ પડે ને ભાઈ, એની વાત છોડો. ને શું કરે આપણે જ જોવાનું છે બધાને. આ મોટા મમ્મી તો ફૂટલા છે અહીંયા છે ને, કઈ કરી રહેલા છે. તો જય શ્રી કૃષ્ણમાં.
હાલો, જય શ્રી કૃષ્ણ મારા બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હો. અને જો હું એક જ આ ઠંડાની બોટલ ખાલી થયા ને, તે જીરીક સોલવાળું પાણી નાખી ભરી દઉં તો એમાં.
અને માં, એમાં એવું મારું કેવું છે કે આ બોટલ એકવાર જ યુઝ કરવાનો હોય, બીજી વાર યુઝ કરવાનું નહીં હોય મમ્મા.
ઈ મોટા મોટા હેઠિયા ને એવું હોય ને એવી.
ના, એવું નહીં, નહીં, નહીં. આ પ્લાસ્ટિક છોડે, આ પ્લાસ્ટિક છોડે.
પણ આનો કેટલો ઉપયોગ લઈએ આપણે?
એ વાત સાચી છે, ઉપયોગ લ્યો એ તમારી વાત રાઈટ છે. પણ આ પ્લાસ્ટિક છોડે એમ જાતા સમયે છે ને ભાઈ, આ નુકસાની કરે.
જિંદગી ખૂટી જાય.
જંગી કઈ એમ થોડી કઈ ખૂટવાની છે કઈ? હા ભાઈ, ખૂટવાની છે. અને શું કરી લે છે એ હું જોઈ લીશે છે, શું કરી લે છે. અને અહીંયા કરી રહ્યા છે. હેલો.
હેલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં છે.
એટલે હું તમને નથી પ્રશ્ન પૂછી રહ્યો છું, હું તમને એમ કહું છું કે આવી રીતે તમે બોલો.
એવી રીતે બોલી.
હા, અને હવે ઓલા બુકેટનો કઈ વાંક નથી, એ બાપા ભગવાન એને પતાવી દેહો તમે.
ઓકે, હવે ફૂલ ગરમાઈ ગયા.
હા.
હવે ફૂલ ગરમાઈ ગયા.
હા, પણ હવે એનો કઈ વાંક નથી.
ઘણા દી થયા. હવે રજા દીધી.
હવે રજા દેવાની છે એમ છે કા? સરસ, લ્યો હાલો.
કપડાં હકેલાય છે.
હા, અને તમારે મેરેજમાં જવાનું છે?
અમારે મેરેજમાં જવાનું છે.
કે દિવસે જવાનું છે?
એ કઈ હજી નક્કી નથી, તમે કઈ નક્કી કરો ત્યારે જવાનું.
અચ્છા, હું નક્કી કરું ત્યારે. તો એમાં એવું છે કે આપણું તો નક્કી જ હોય છે કે હમણાં ક્યાં ટાઈમ જડે છે, ટાઈમ જ નથી, ક્યારે જવું? જવું તો પડે, પણ હવે દિવ્યા જઈ આવીએ. આપણે અહીંયા બધું હેન્ડલ કર્યું, કારણ કે બધી જગ્યાએથી કાકડા જ ઉડવાના છે આપણે ને, કારણ કે બધા મેરેજમાં જાય છે બધી જગ્યાએથી. આ બધી જગ્યાએ થોડુંક એકવાર રેકી કરવી મારા માટે જરૂરી છે, બરોબર? એટલે બધી જગ્યાએ તબેલે ને બધે એક એક રાઉન્ડ મારો ફરજિયાત છે એવા માટે. એટલે આપણે નહીં આવીએ.
કેમ?
બસ ऐसे ही.
ऐसे ही?
ऐसे ही.
थक गए?
थक गए हैं.
ज्यादा शादी कर ली इसलिए।
हाँ, इसलिए.
नहीं, हम तो जाएंगे, मेरे भाई की शादी है इसलिए मैं तो जाऊंगी।
हाँ, ये बात सही है, जाओ जाओ, कोई दिक्कत नहीं है. चलो.
હાલો, જો હવે બપોર પછી ટાણું થઈ ગયું ને મસ્ત મજાનું બધું કામ કરી લીધું અને વડામાં આવ્યા છે તો મજા મજા છે અમારે. અને અત્યારે વિલીબેન ન્યાય ચા પાણી પીવા જવાનું છે, તો હમણાં જાશું અમે બધા. અને મસ્ત મજાનું તરબૂચ મોરીને મેં ને નાની માને ઢબેડી લીધું અને માં શું કરે એ તમને બતાવું, ચાલો. જો નાની માં તરબૂચ ખાધું? ભાઈવો મુખવાસ ખાધો? ક્યાં બોટલીમાં ભર્યો લાગે નહીં? ધરાઈ રહ્યા ને તો.
હા. મુખવાસનો ભરી દીધો છે અહીં, બધી મુખવાસ કાઢે રાખે કા.
એમાં મને કેવા પૂરા દીધા ખબર? આમરાનો દીધો ને કે હોય હોય મારે નથી જતો. મીઠો વટામાં મીઠો છે ને એ તો બહુ અસલ છે, પણ આ ખાટો છે ને એ તમને ઓછો ભાવે.
એમાં આમાં પાછો મસાલો એ નથી ચાટો.
હા, મસાલો નથી ચાટો, નકર તો અસલ લાગે.
તમે શું કરો માં?
હું છે ને કીડિયારો ફેરવતી હતી ને, મને વટામાં તરબૂચ ખાવાની આવે. કીડિયારો ફેરવાઈ ગયો પણ ડબલામાં હમાણું નહીં ને, તે જબલામાં નાખી દીધું ને હવે મૂકી દઈએ ને હવે છે ને વેલી બેન કે હાલો ચા પીવા.
હા, અહીંયા ચા પીવા.
સાની તો હું છે નહીં જાય, તરબૂચ ખાઈ ને કઈ અહીંયા છે નહીં.
મેં નાની મારી નામે ધબેડી લીધું, તમે ખાઈ.
મારે એ તે ખાવી તા છે, પણ હું આ કીડિયારાનું કામ કરી લઉં તો આ સૈતર મહિનો છે તે ઈ કર્યું.
મોરીને રાખ્યું, મેં નાની માઈ ખાઈ લીધું ને આ હાંજાર કટકા કરીને મૂકી દીધા, સીધા ખાવાના જ રીએ ખાઈને. હાલો તમે ખાઈ લ્યો, પછી જાય વેલી બાઈ.
ખાઈ લઈ, પણ હાલો તો કીડિયારાને મૂકી દઉં ને લઈ જઈએ હેઠું. અને આ એમ કહેતા હોય કે સૈતર મહિનામાં, અમુક માણસ સૈતર મહિના કહેતા હોય, પણ મારે બારે માસ સૈતર મહિનો જોઈએ. આપણે ખાઈએ એમાંથી વિચારી ને કરી લઉં. તો હમણાં થઈ ગયું.
અમારે કીડિયારું કાંઈ નહીં પડે, કીડિયારું ને આ ચણ કાંઈ નહીં.
સણે પાક થઈ રહી એ મારી પાસે કરી 8 દી હાલે. 2 કિલો 8 દી હાલે. આજ ખેરે તો એ જવાય ને બાજરો આવ્યું ને, નવું નવું લોક જેવું રૂપાલ. હવે આને મૂકી દઉં.
મૂકી દો ને, હાલો તમે ખાઈ લ્યો.
તરબૂચ ખાઈ લઉં થોડો અને પછી જાય.
પછી જાય. હાલો જો નીચે ઉતરી ગયા છે, નાની માં ધીરે ધીરે ઉતરે છે અને માં કીડિયારું કૂતરાને નાખવાનું લઈને આવે ને મેં લઈ લીધું લહણ. બેઠા બેઠા વાતું કરતા કરતા લહણ એ ફોલાઈ જાય અમારે, થોડુંક એ કરી નાખી. અને આ જો કૂતરાને ખબર પડી ગઈ છે ટાઈમ થઈ ગયો, તે આવી ગયા. જો આમાં જાય.
હા, ઈ સંપલ ઉપાડી જાય, બારું નાખી એને તો સંપલ ઉપાડી જાય, મારે બેટું એવું છે.
બહાર નથી નીકળવા દેતા.
એમ તો મારા બધા હારા સમજાય કરે છે.
ક્યાં હજી ઓલું બીજું હતું તે?
ઈ આવ્યું તો મામું વળી ગયો.
કેરીયું. હાલે, હાલે.
તું તું કરીએ તો આવે કાકા.
બીજું આવે છે, એ મારા આગળ આવે, મારી આગળ લહણ હે કઈ નથી વાંજા.
આવું તમે કરે ખાવામાં.
જહુ આવા દે ને.
જો.
આવતું નથી.
અરે તારે તો ભગવાન કેમ બુદ્ધિ દીધી.
જો આવી ગયો.
હાલે. એ બાત નહીં તો ખારું મને.
હજુ કૂતરાને મીમાની જડી હે પૂડીઓની.
એ નહીં ખાધા, મને ખબર
ખાઈ
એ આ નહીં ખાઈ લે બોલ.
એ ખબર
આ બિચારો ઉતામળ કરે કે આ ખાઈ ગયા હે એવું.
એને દઈ દે ખાઈ.
જો.
હાલો નાની માં, આપણે ધીરે ધીરે આગળ જઈએ.
હવે તમે જાતી થાવ તો હાલો હું કીડિયારું ના ગાને દઈ દઉં.
તમે કીડિયારું પૂરી લો.